થરાદ તાલુકાના થરા ગામના સરપંચની બેદરકારી આવી સામે. અત્યારે ચોમાસાની સિઝનમાં ચાંદીપુરા નામનો વાયરસ ધૂમ મચાવી રહ્યો છે, ત્યારે થરા ગામની વચ્ચે આંગણવાડી કેન્દ્ર છે અને તેની બાજુમાં ટોયલેટ બાથરૂમ છે, પણ જ્યાંથી બન્યા ત્યારથી હજુ તેનું તાળું પણ ખોલ્યું નથી અને ટોયલેટ બાથરૂમને પણ તાળા લાગેલ છે, જે જર્જરિત હાલતમાં છે. ત્યારે આંગણવાડી કેન્દ્રમાં કચરાના ઢગલા પણ લાગેલ જોવા મળ્યા. ત્યારે ચોમાસાના વરસાદની સિઝનમાં થરા ગંદકીનું મુખ્ય ગામ હોય તેમ લાગી રહ્યું છે. અત્યારે એક બાજુ સરકાર સ્વચ્છતા અભિયાન ચલાવે છે તો બીજી બાજુ થરા ગામના સરપંચની બેદરકારી બહાર આવી રહી છે. ત્યારે જો આ ગંદકી દૂર નહીં થાય તો લોકોમાં બીમારી ફેલાય તો આનો જવાબદાર સરપંચ રહેશે કે પછી બીજો કોઈ, એવું લોકમુખે ચર્ચા સાંભળવા મળી છે. રિપોર્ટર ચિરાગભાઈ સોની, થરાદ, બનાસકાંઠા.